આપણે મંદિરમાં જઈએ છીએ તો સૌ પહેલાં ઘંટ વગાડીએ છીએ. જાણે આપણને સૌને આદત જ છે કે મંદિરમાં પ્રવેશ કરીએ તે પહેલાં ઘંટ વગાડી જ દેવાનો. જાણે ભગવાનને આગાહ કરીએ છીએ કે આપણે તેમના શરણે આવ્યા છીએ. આમ તો ઘંટ વગાડવાની પ્રથા તો વર્ષોથી ચાલી આવે છે, પરંતુ આપણામાંથી ઘણાને ખબર નહીં હોય કે આપણે મંદિરમાં પ્રવેશતા જ ઘંટ કેમ વગાડીએ છીએ. આપણી સંસ્કૃતિમાં કોઈપણ ધાર્મિક કાર્યની ક્રિયાઓ ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને રીતે મહત્વપૂર્ણ હોય છે. એ જ રીતે મંદિરમાં ઘંટ વગાડવા પાછળ પણ વૈજ્ઞાનિક અને ધાર્મિક બંને કારણો ઉપલબ્ધ છે. ઘંટ વગાડવાનું મહત્વ શું છે? તો ઘંટ વગાડવા પાછળ ધાર્મિક કારણ હોવા ઉપરાંત તેની આપણા જીવન પર વૈજ્ઞાનિક અસર પણ પડે છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ઘંટ વગાડવાથી આસપાસના વાતાવરણમાં વાઇબ્રેશન ઉત્પન્ન થાય છે, તેમજ ઘંટડીના અવાજથી હાનિકારક વાયરસ જેવા કે બેક્ટેરિયા અને માઇક્રોસ્કોપિક કણો નાશ પામે છે અને તમારી આસપાસનું વાતાવરણ શુદ્ધ બને છે. ઘણા લોકો પોતાના દરવાજા અને બારીઓ પર વિન્ડ ચાઇમ લગાવતા હોય છે, તે પણ આ જ ઉદ્દેશથી લગાવવામાં આવે છે. તે નકારાત્મક ઉર્જાને દૂર કરવાનું કામ કરે છે અને તેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. હવે ધાર્મિક માન્યતા શું છે? તો ધાર્મિક માન્યતા છે કે મંદિરમાં ઘંટ વગાડવાથી દેવી દેવતાઓની મૂર્તિઓ જાગૃત થાય છે અને આ પછી પૂજા કરવાથી ભગવાન તમારી બધી જ મનોકામનાઓ સાંભળે છે. એવું પણ કહેવાય છે કે ઘણી વખત મંદિરમાં દેવતા સુસુપ્ત અવસ્થામાં હોય છે. આવી સ્થિતિમાં ઘંટડી વગાડીને પૂજા કરવી જોઈએ, તેથી બધી મનોકામના પૂર્ણ થાય. સ્કંદ પુરાણ અનુસાર ઘંટ વગાડવાથી ઉત્પન્ન થતો અવાજ ઓમના અવાજ જેવો હોય છે. એવું માનવામાં આવે છે કે મંદિરમાં ઘંટ વગાડવાથી ભક્તને ઓમનો જાપ કરવા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ હતું ઘંટ વગાડવા પાછળના ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણો. આ સિવાય ઘંટના પણ અનેક પ્રકાર હોય છે. એક છે ગરુડ ઘંટ. આ પ્રકારના ઘંટ આકારમાં નાના હોય છે, તેમજ મંદિરની અંદર આ ખાસ પ્રકારનો ઘંટ રાખવામાં આવે છે. આ ઘંટને હાથથી પકડીને વગાડવામાં આવે છે. આ પ્રકારના ઘંટ તમે પૂજારીના હાથમાં અને ઘરના મંદિરમાં જોયા હશે. એ સિવાય બીજો છે દ્વાર ઘંટ. ઘંટના નામ પરથી જ આપણને ખ્યાલ આવી જાય કે આ પ્રકારના ઘંટને મંદિરના દ્વાર પર લગાવવામાં આવે છે. આ પ્રકારના ઘંટનો આકાર નાનો અને મોટો પણ હોઈ શકે છે, જેને ઘરની અંદર રાખેલા મંદિરની અંદર પણ લગાવવામાં આવે છે. હાથ ઘંટ. હાથ ઘંટ એટલે આ ઘંટડીનું સ્વરૂપ પ્રાચીન છે, જેમાં ગોળ આકારની પ્લેટને લાકડીથી વગાડવામાં આવે છે, જેનાથી ઘંટનો અવાજ નીકળે છે. આ અવાજ સામાન્ય ઘંટ કરતાં ઘણો વધારે હોય છે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આવી જ બીજી રસપ્રદ માહિતી મેળવવા માટે જોતા રહો બુલેટિન ઇન્ડિયાનું ડિજિટલ પ્લેટફોર્મ અમારી સાથે.